એમતાજી ગરમી બહુ પડવા માંડી છે હમણાંથી.
સાચી વાત છે હો કાળુજી, મારે સાપડામાં બે પંખા લગાવેલા છે પણ લાઈટ નહીં. બોલો
હમ બરાબર. અને વરસાદ આવે ને એટલે પહેલો મારે સાપરામ પડે, પછી આજુબાજુ પડે.
ચમ એમ?
પત્ર ફૂટેલો છે મારે.
એ તાર બિલ્ડિંગ ના બે ટોકા મારો પરા.
ગરીબ છે કે હાલ ઓવે
હે
કાળુજી, વાત તો સાચી છે. આપણી ગરીબ હો એટલે આપણો સાપરો જેવો હોય.
માં થાશે દેવા ભાઈ.
આવો દેવા ભાઈ, બેહો બેહો
કેમ છો કહો?
બે માં શાંતિ બે પેલી બાજુ.
શાંતિ છે?
બેહો.
શું બે તમે ચર્ચા કરો કહો?
બસ નવરા બેઠા શું કરો?
આ જો એમતાજી, આ છોકરો રીલ બનાવીને અમીર થઈ ગયો.
ઓહો કાળુજી તો સિટી નો છે ને, આપણે તે આવે ગોમડિયા.
અરે અમતાજી, આપણે ખેતરથી ને સ્ટુડિયો જ છે.
વાત રેડી છે એમતાજી. ચાલો આપણે રીલ બનાવીએ અને પછી ફેમસ થઈએ.
એટલે કાળુજી આપણે શું રીલ બનાવશે? આપણી ગરીબી આ તૂટેલો ફૂટેલો સાપરાની રીલો બનાવશો?
એટલે અમતાજી, આપણી ગરીબી જોઈ ને આ તૂટેલા બુટેલા સાપરા જોઈ વચ્ચે મજાક ઉડાવશે આપણો.
જમતાજી શેની વાત ચાલે છે?
એટલે જોગુજી અમે હવે બધા ભેળા થઈને રીલું બનાવવાની વાતો કરો છો અને રીલું બનાવીને ફેમસ થવું છે.
હા હમ
અમે હાલ ફોનમાં જોયું કે સિટીનો છોકરો એક રીલ બનાવીને ફેમસ થઈ ગયો અને અમીરે થઈ ગયો. તે અમે બે ને હવે રીલ બનાવવાનો રીલ બનાવવાનો વિચાર કર્યો છે. પણ આ દેવાનું કેવું એમ છે કે આ તૂટેલો ફૂટેલો પત્ર જોઈને વસ્તી આપણા ઉપર હશે અને મજાક ઉડાવશે.
જમતાજી, આપણા તૂટેલો ફૂટેલો સાપરો જોઈને વસ્તી હશે, મજાકે ઉડાડશે, ખોટી કોમેટું કરશે, પણ એના લીધે ફેમસ આપણે થા.
એમતાજી, આપણી ગરીબી જોઈને લોકો હસવાના તો છે જ, મજા કે ઉડાવશે, ખોટી ખોટી કોમેડી કરશે, પણ એ ચેડ તો નહીં મેલવો, ફેમસ તો થાવું જ છે.
તો હેડો તાર આપણે હવે રીલ બનાવવાનું કરો ચાલુ.
હાચી વાત છે. એમતાજી સ્ટાર્ટ.
ચાલુ કર્યું તો હલો મિત્રો, મારું નામ છે એમતોજી અને હું અમીર છું અને પાંચ કરોડ નો મારી જોડે ડાયમંડ છે.
ઓએ હવે દેવાભાઈ તમારો વારો આવ્યો છે, તમે શું બતાવશો તમારી?
હડો બતાવો.
ચાલો કેમેરામેન
હાય ગાઈસ, મારું નામ છે દેવો, નહીં ચેવો તેવો. આ મારા બંગલાની સામે સ્વિમિંગ પુલ છે.
કમ્પ્લીટ. તમે સ્ટાર્ટ જુગુજી.
હાય મિત્રો, આ મારી ફાઈવ સ્ટાર હોટલ છે ને મેં એવા કાચ ફીટ કર્યા છે કે બંદૂકની ગોળી મારે તો એ ના પાછી પડી જાય.
બરોબર.
એટલે આવી વળી રીલો વાયરલ થતી હતી,
એ તો અમતાજી આવી જ રીલ વાયરલ થાય. હવે મોહનજી તમારો કટ આવે છે, મસ્ત છે. Cameraman start.
Hello મિત્રો, આ મારો બંગલો છે.
રેડી કમ્પ્લીટ આવ્યું હો. હાય ગાઈસ, હાય મિત્રો.
પણ સારું નહીં કર્યું, થોડા પાછા તો
લો.
એ સ્ટાર્ટ.
હા મિત્રો, તમે જોઈ રહ્યા છો, મારું નામ છે કાળુજી, મારે બે બોડીગાર્ડ રાખેલા છે.
અમે તો હાવ ગરીબ છો.
આઈ કમ્પ્લીટ વાયરલ થઈ.
Ready ready.
એમતાજી, એ અમતાજી ઉઠો કે ખુશીનો દિવસ છે. દસ હજાર વ્યૂ આવી ગયા આપણે.
યા એ યુ એટલે
યુ એટલે દસ હજાર વિડીયો આવી ગયો આપણો.
તો દસ હજાર રૂપિયા આવી ગયા.
આઈ નહીં ગયા, ફેમસ થઈ ગયા.
ચિયો પેલો કાલ વિડીયો બનાવ્યો તો હીરો.
ઓએ કાલ બનાવ્યો હીરો વિડીયો, દસ હજાર વ્યૂ આયા એમાં.
ખરેખર આપણી મજૂરીને સલામ છે હો કાળુજી.
અને એમાં કોમેન્ટ કેવી આવી ખબર હે?
હા,
આજુ સાચું જીવન છે આપણે, એટલે આપણી ગરીબી બતાવી ને એમાં કોમેન્ટો હારી હારી આવી.
સાચા જીવનની રીલું બનાવી એટલે
હા, આપણી ગરીબી બતાવી ને બધી, એટલે કે આ જ સાચું છે, આ સાચું જીવન છે આપણું. હવે તો કાયમ રીલું બનાવી છે, ફેમસ તો થઈ ગયા.
એટલે આપણી આ રિયલ કહાની આપણી જે આ બતાવી એટલે વસ્તીને ગમી ગયું.
હું ઓ અમે સાચું ગમે.
ગુગાજી,
આવો સરપંચ સાહેબ આવો.
ઓવે
અમારા ગરીબના ઓગણે સરપંચ સાહેબ આયા છે.
ભાઈ, તમારા ગરીબ ના ઓગણે અમારે આબુ પડે એવું છે.
ચમ
જેમ કે તમે વિડિયા બનાવવા માંડ્યા છો, આપણું ગોમ બહુ ઊંચું લાવ્યું.
એ તો સરપંચ સાહેબ એ આઈડિયા બધો મારો તો અમે વિડીયો ભલે બનાયા, પણ આ આઈડિયા બધા કાળુજી નો હતો.
કાળુજી નો વાત સાચી, પણ આપણું ગોમ તો ઊંચું લાવ્યું નહીં, ફેમસ થઈ ગયા ને તમે હાલ તો.
આ તો ધન્યવાદ કાળુજીને આપવી પડશે તમારે.
તો હેડો, ધન્યવાદ કાળુજી ને હાલતા હો.
હા તો હેડો.
હેડો.
કાળુજી, આપણે હવે ડેલી રીલ બનાવવાની છે.
ઓવે હવે ફેમસ થઈ ગયા એટલે કાયમ બનાવવી પડે.
હા, બનાવશે.
આવો સરપંચ,
ઓવે કાળુજી,
ઓહો, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ આવો.
રામ રામ.
આવો એમતાજી.
અમારા ગરીબ ના ઓગળા ભૂલા પડ્યા.
અલ્યા ભલા આદમી, તમે ચો હવે ગરીબ રહ્યા છો?
બેહો સરપંચ.
એવું કશું ના હોય,
અલ્યા ભલા આદમી, મોયા સામ બેહો કે.
તમે સરપંચ કેવો બેહો.
અલ્યા ભાઈ સરપંચ તો ખરો, પણ ગોમ નો શું કશો પરપરા ગોમ નો શું હું.
ના, પણ અમે તો ગરીબ રહ્યા એમ.
કાળુજી, તમે વિડીયો બહુ સરસ બનાવ્યો છે અને વિડીયામાં તમે તમારી ગરીબી બતાવી, નકે રિયલ કહાની કોઈ બતાવે નહીં કાળુજી.
હાચી વાત છે. એમ કરીને તો અમે અમારી પરિસ્થિતિ બતાવી કે જુઓ મિત્રો, અમારો બંગલો છે, અમારો સ્વિમિંગ પુલ છે, આવું બધું અમે કીધું. પણ અમારા કિસ્મત જોર કરતો હતો તે આજે અમે ફેમસ થઈ ગયા.
ના ના હાબુ, ના ના હાસી વાત છે.
એક જ રાતમાં દસ હજાર યુ લાભ એટલે જેવી તેવી વાત નહીં સરપંચ સાહેબ.
ના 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 કાળુજી, તમ તાર મહેનત કરતા રહો, મહેનત નો ફળ હંમેશા મેઠ જ હોય, બરાબર?
હાચી વાત.
જો તાર હવે બેહો, હું જોઉં.
સર સરપંચ ના હોય તો તમે વિડીયામાં આવતા રહો તાર.
હા ના ના બાબા, આમાં ગોમ આમાં ગોમમાં સરપંચ કેવું હું, એટલે વર રાખવી પડે ગોમની.
સારું તો
હારું સરપંચ સાહેબ આવજો હો.
એ આવજો,
આ ફોન ને લાઈટ ચાલુ રહી તમારે.
તમ તાર મહેનત કરે રહો.
એ તો અમે અમાર લાઈટ હવે થયેલી જ છે.
લ્યો લેવડા તાર, આપણે વિડીયો ચાલુ કરશે.
હે ચાલો.
ચાલો, આજની ચોરી માર પાસે.